મળતી માહિતી અનુસાર બનાસકાંઠામાં થયેલ ચક્ષારીત મર્ડર કેસમાં સંડોવાયેલા કુખ્યાત ગેંગસ્ટર અનિલ કાંઠીનું સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે ચાર માસ અગાઉ બનાસકાંઠાના થરાદ સેશન કોર્ટમાંથી મુદત પતાવી મોટરસાયકલ પર પરત ફરી રહેલા પતિ પત્નીનો પીછો કરી ગેંગ દ્વારા ફોર વ્હીલ કાર વડે ટક્કર મારી નીચે પાડી દેવામાં આવ્યા હતા ત્યારબાદ ફાયરિંગ કરી ઉપરાંત છાપરી ચપ્પુના ઘા ચીકી પતિ પત્ની પૈકી પતિની ઘાતકી હત્યા કરી ગેંગના માણસો ફરાર થઈ ગયા હતા આ ગેંગમાં સંડોવાયેલ મુખ્ય આરોપી અને માથાભારે ગેંગસ્ટર અનિલ કાઠી મુંબઈના વિરાર ખાતે છુપાયેલો હોવાની મળેલી માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની બે અલગ અલગ ટીમો દ્વારા વોચ ગોઠવી આરોપીને ઝડપી પાડ્યો હતો ગઈ વર્ષે સત્તાવીસ દસ બે હજાર તેઈસની રોજ થરાદ થરાદ બાજુ એક મર્ડર થયેલા હતા આ મર્ડર મફતભાઈ પટેલનું થયું હતું અને એનો મારવાવાળા જો ભગીરથ બારોટ એનો માણસો અને અનિલ કાઠીનો માણસો અને એના શૂટર્સ હતા આ બનાસકાંઠામાં થરાદમાં એ બાબતમાં મર્ડર પણ દાખિલ થયેલા છે અને એની હિસ્ટ્રી એવી છે કે મફતભાઈ પટેલે બે હજાર સોળમાં ભગીરથ બારોટના ફાધરનું હત્યા કરી હતી અને આ જ્યારે કોર્ટમાં જતા હતા ત્યારે રસ્તામાં ગેંગે એનો પીછો કર્યો એનો ટક્કર માર્યો અને પછી એને ઉપર ફાયરિંગ પણ કરી બે મહિના પહેલાં આ શૂટર્સનો પણ સુરત ક્રાઇમ બ્રાન્ચે સુરત અને નવસારીથી પકડીને બનાસકાંઠાનો સોંપવામાં આવેલા છે અને ઇન્ચાર્જ સીપી સાહેબ અમારો બંને ડીસીપી સાહેબ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ અનિલ કાઠીની ઉપર વાચ રાખી હતી તો એવી માહિતી મળી હતી કે આ મુંબઈમાં છુપાયેલા છે અમારી ટીમ ત્યાં ગઈ એનો વોચ કર્યો અને વિરાલ મુંબઈ હાઈવેથી એનો પકડવામાં સફળતા દાખલ થઈ આ અનિલ કાઠીનો ભૂતકાળ જોઈએ તો ઘણા એનો ઇતિહાસ છે આરોપી તરીકે આ મર્ડરમાં મહારાષ્ટ્રમાં પણ પકડાઈ ચૂક્યા છે 307 સાત એક્સટોર્શન થ્રી નાઇન્ટી ફાઇવ મર્ડર પ્રોહિબિશન તમામ ગુનામાં આ ચોવીસથી વધારે ગુના સુરત સિટી અને બીજા ગુજરાતના શહેરોમાં નોંધાયેલા છે અને એક મોટા માથાવારી માણસ છે અમારી ત્યાં એસપી બનાસકાંઠા જોડે પણ બાદ થઈ છે આ ગુત્સી ટોકની પ્રોસેસ પણ શરૂ કરી છે અને ટૂંક સમયમાં ગેંગની વિરુદ્ધમાં ટોક પણ કરવામાં આવશે એને સુપારી લીધી હતી શૂટર્સ પ્રોવાઈડ કર્યા હતા અને ફાયરિંગ પણ કરાવી હતી જાતે હાજર હતા ત્યાં આ ભગીરથ બારટની થ્રુ લીધી હતી અને એને દસ લાખ રૂપિયા એડવાન્સ પણ આપ્યા હતા પચીસ લાખની હતી અને દસ લાખ એને એડવાન્સ લીધા હતો અનિલ ગાઢીની ગેંગમાં મેહુલ સૂર્યા અને આકાશ અને ઘણા બધા નામો છે અહીંયા પણ જ્યાં એની બેઠક છે એમાં ઉપર ક્રાઇમ બ્રાન્ચ વાચ રાખી રહ્યા છે મારી એક જનતાનો અપીલ પણ છે આપને કોઈ પણ ભૂતકાળમાં યા ટૂંક સમયમાં અનિલ કાઠી યા એના માણસો દ્વારા કોઈ ધમકી આપવામાં આવેલી હોય આપ સીધા મને મારા બંને ડીસીપી સાહેબ અથવા ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી શકો છો અમે પણ ઈચ્છીએ છીએ કે એને વિરુદ્ધમાં અહીંયા પણ એક ટોક દાખલ થાય ઘણે અહીંયાથી જ્યારે આ વોન્ટેડ હતા બનાસકાંઠા મર્ડર પછી તો અહીંયા રહેતા ના હતા અને અત્યારે અમે એનો શોધી રહ્યા છીએ એની સીડીઆર પણ એનાલાઇઝ કરી રહ્યા છીએ એને ક્યાં ક્યાં રહે છે કોને જોડે એનો ફાઇનાન્સ પ્રોવાઈડ કરે છે કોને જોડે એની બેઠક છે અલગ અલગ જગ્યાએની છોકરાઓ છે અને નવસારીથી પણ એને માણસો લીધા હતા અહીંયાથી પણ લીધા હતા અને બીજા જિલ્લામાંથી પણ એના સંપર્કમાં છે બ્યુરો રિપોર્ટ ઇનાયક મનસુરી સુરત